આ તરફ આગળ વાત કરીએ સમાચારોની તો હમણાં હાલમાં જણાવી દઈએ કે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં દાહોદ મનરેગા કૌભાંડની તપાસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. આ હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મંત્રી બચુ ખાબડના નાના દીકરા પર જે હમણાં હાલમાં વહેલી સવારે વડોદરા હાલોલ હાઈવે પરથી પોલીસે પકડી પાડ્યો છે. આ પોલીસ સ્ટેશનમાં હમણાં હાલમાં પૂછપરછ ચાલુ છે અને આ જે સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. દાહોદ મનરેગા કૌભાંડની તપાસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. આ હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આપને જણાવી દઈએ કે હમણાં હાલમાં દાહોદ મનરેગા કૌભાંડની તપાસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. મંત્રી બચુભાઈ ખાબડના નાના દીકરા કિરણની પણ ધરપકડ કરવામાં આવી છે. આ તરફ વાત કરીએ તો વહેલી સવારે વડોદરા હાલોલ હાઈવે પરથી પોલીસે આ પકડી પાડ્યો છે. પોલીસ સ્ટેશનમાં અત્યારે હાલમાં પૂછપરછ ચાલુ છે. પોલીસ દ્વારા જે હમણાં હાલમાં સમગ્ર મામલે પૂછપરછ કરવામાં આવી રહી છે અને જે પકડાયેલા આરોપીઓ છે તે લોકો પાસેથી હમણાં હાલમાં આ કૌભાંડ રિલેટેડ જે છે તે પૂછપરછ હમણાં હાલમાં હાથ ધરવામાં આવી છે. અને તમને જણાવી દઈએ, હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, ત્યાં મંત્રી બચુભાઈ ખાબડના નાના દીકરા કિરણની ધરપકડ કરવામાં આવી છે. હમણાં વહેલી સવારે વડોદરા હાલોલ હાઈવે પરથી પોલીસે દબોચ્યો છે અને પોલીસ સ્ટેશનમાં હમણાં હાલમાં પૂછપરછ ચાલુ છે. દાહોદ મનરેગા કૌભાંડની આ તપાસમાં પોલીસને વધુ આ એક મોટી સફળતા મળી છે.